ઓ છોટુના ધમાકા વાળા પતંગ, લાલ પીળી કેસરી વાદળી, તો અધાર ઉડે તો કોઈ નડવા ના દે. છોટુના ધમાકા વાળા પતંગ લે લો લે લો લે લો. એ કાકા કાકી, આ પતંગ લઈ લો પતંગ. આપણો પતંગ આકાશમાં ઊંચે જ, કોઈ નડવા નહીં દે. એ કાકા કાકી, પતંગ લઈ જાઓ. એ છોકરો બધો પતંગ લેવા આવો લે. લે આવો કે લે પતંગ લેવા. છોટુના પતંગ ઈ, છોટુના પતંગ લેવા આવો. તો જે પતંગ કેવા હી એટલે લઈ જો લે. છોટુના પતંગ ઈ, છોટુના. કાકા કાકી લેવા આવો ભાઈ, લેવા આવો. છોટુના પતંગ, છોટુના પતંગ, ફિરકી દોરી બધું જે લેવા.
એ તારે તો મેં છોટું ભાઈ દુકાન ખોલી ને તે પોત પોત વાળા પતંગ વેચી. ત્યાં પપ્પાને સાયકલો ગાડી બધું લાયા લ્યા તું લે.
હા લે, લે આ પતંગ રે,
આ તારી આ પતંગ લે બાપા રે, પતંગ તો જો લે.
મારી દુકાને બે ઘરાક વાળા છે. એ છોટુ માના પતંગ લઈ લો પતંગ.
આ ભાઈ, છોટુ ભાઈ, આ પતંગ કેટલા વાળા?
હા બોલો. આ તો 10 10 વાળા હી.
આ દાદા ના પોટ પોટ વાળા તારે ગમો વેચી.
તે ગોમય લે તો હું કે લેવા આવો હો. આ તો 10 વાળા પતંગ અને આપણો પતંગ અધર ચગન બાપા રે, વસ્તી જોતી રહી જાય ને કાપા એટલે વાત પટી જાય. ફસ ફસ બીજો ના કપ્પા મંડી.
અરે કેમ વાળા પૂંછડી નહીં?
એ તો તમે પતંગ લેવાથી કોણ પતંગ લેવા લઈ લો હેડો.
અરે બા રમા ભમા વાળા આ પતંગ લે.
અલે આ તો બધા હાથા પતંગ જો, આટલું લગી તૂટ્યું નહીં.
અરે અરે પણ એમ નહીં કહેતો, એનું નામ છે નામ ઓહો.
રમણ ભમણ એવા તો લાયા નહીં તાર. હું તો નતા લાયા, પૈસા નતા.
અરે આર્યો
આ તો આના તો 5 રૂપિયા, આનાનું આના 10 રૂપિયા.
મફત આલો
અરે મારે ટાઈમ પાસ તમે બગાડ્યો ને તમે. હેડો કિલો હેડો કિલો હેડો હેડો.
લે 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 ગાડી લઈને જતું રહો.
એટલે શીખર આવા ને આવા ચોઈ આવી શીખર.
આ કોની ગાડી હે ભાઈ? આ કોની ગાડી?
તું જા ને નકા હમણાં લમણા તોડી નાખ્યો. તારે આવા ને આવા શીખર ચોઈ આવી. માર તો પતંગ રમણ અરે ચોઈ રમણ ભમણ પતંગ હોય શીખર હું ફેંકવા આવી ગયો. અરે પતંગ ઉડી ગયા. અરે આમ રખી લે પતંગ લે. કાશીક નહીં આવી એક પતંગ. આમ રૂપિયાની મૂડી થઈ નહીં, ખાલી 5-10 રૂપિયા થઈ જાય તોય સારું. આશીક નહીં. ઓહો ઘરાક વળે છે હો, સાયકલ લઈને આવી છે. એક છોકરું છે ને એક મોટો છોકરો. ઘરાક આવી જ છે હો. લે એક નહીં લે તો મને જોવા દે.
ઓ ચોરીને પૈસા લઈને આપણે પતંગ લાવીએ.
હા, નવા પ્યારા પતંગ, છોટુના પતંગ જબર આયા.
ઓવા છોટું ના વાત
પતંગ લાવી દેવાનો ભાઈ.
એ પતંગ લે લો પતંગ.
હવે આ છોટુભાઈ દુકાન આવ્યો.
એ પતંગ લે લો છોટુભાઈ ના પતંગ.
અરે આવજો આવજો, દુકાન આવી લે. છોટુભાઈ દુકાન આવી.
એ પતંગ લે લો પતંગ.
ઘઉં લઈને નહીં જો, પેલા પતંગ નો ભાવ પૂછશે.
છોટુભાઈ ના પતંગ લે છોટુભાઈ ના.
એ છોટુભાઈ, કેટલા વાળો પતંગ આવ્યો?
10 રૂપિયા.
ના હોય 10 રૂપિયાનો.
10 રૂપિયા ગામમાં જજો, 15 રૂપિયા લે ગામમાં.
બકાન ધંધા કરે. પોચ પોચ રૂપિયા હાલતો ને આખો ગલ્લો લઈ લઉં.
ના પછી અમારે નુકસાન આવે કે અમે 12 રૂપિયા લાવીએ તો અમે 15 રૂપિયા વેચીએ.
આનું નુકસાન. તો ભાઈ ભાવ તો ઓછો કરો યાર.
તમે ભાવ સોના થાય. મેણીઓ પોચ વાળો લેવા જ લઈ જાઓ.
હાલો કી હાલો કી.
મેણીઓ પોચ વાળા લેવા જ લઈ જાઓ, નકર હેડવાન કરો.
તો હાલો 20 પતંગ 20 કરો જલ્દી.
લ્યો હેડવાન કરો.
આ પેલું પડી રહ્યું, લાવો જલ્દી.
આ તો ભાઈ અમારા છોકરાનું સગાવાનું.
અલે પણ પૈસા તો આપતા જો.
એ આ બે બે પાડ્યો, લ્યો, આ ઘઉં લઈ લો, આ ઘઉં લઈ લો.
ના, આમાં ઘઉં નહીં યાર.
આ ખાવા ખા યાર, ખાવા ખા યાર, ખા ખા, લઈ લો, લઈ લો, લે લે.
ના, પૈસા યાર. ના ભાઈ યાર, ના યાર. હા યાર, તમે યાર, માં ખાવા તો આટલા ઘઉં. બાપા રે, આ તો 5-6 કિલો નહીં પણ આ તો મણ ઘઉં છે. મને મેલવા દે, ખાવા થવા મેણીઓ. પેલા કાગળ બાજી. એ છોટુભાઈ ના પતંગ લઈ લો કાકા કાચી, છોટુ ના પતંગ લે. ભાઈ મફત વાળું આવ્યું, એક વારી ઘઉં લેવા ઘઉં લઈને આવ્યું અને હું બીજા જેવા ઘરા ગાવશી મારતો પૈસા નહીં હતા ઘઉં તો પેલા ભાઈ તો બાપડા ઘઉં આલે માં ખાવા દે. એ છોટુભાઈ ના પતંગ લઈ લો પતંગ, એ છોટુભાઈ ના પતંગ, અરે અસલ અસલ છોટુભાઈ ના પતંગ, એ છોટુ ના પતંગ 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 વેચી તો શિફ્ટ લાવ શિફ્ટ. પતંગ લઈ લો પતંગ, એ પતંગ લઈ લો પતંગ. આ પતંગ વેચીને તો શિફ્ટ ગાડી લાવ કમાઈ.
દુકાન કાઢી લે.
અરે
આપણા પૈસા હી ને આપણે ચોરી જ લઈએ.
ઓ તું એટલે ફટાફટ હવે હંતાઈને જવું પડશે.
ઓલે.
પતંગ લઈ લો છોટુભાઈ ના પતંગ, એ પતંગ લઈ લો પતંગ, પતંગ લઈ લો પતંગ, પતંગ લઈ લો પતંગ. અલે કર્યા લે, મારા બેટા પતંગ ચોરવા આવ્યા હતા ચોરણતા તો જલ્દી જા દે, પેલા બીજા પતંગ લઈ જાય. મારા બેટા પેલા ચોરતા પતંગ ચોરવા આવી ગયા હતા. મારે તો હારું છે, કોઈ પતંગ લઈ તો નહીં ગયું. જોવા દે. હા, કમ્પ્લીટ છે, કોઈ લઈ તો નહીં ગયું. એ છોટુભાઈ ના પતંગ, પતંગ લઈ લો પતંગ, છોટુભાઈ ના પતંગ લઈ લો. કલરિંગ કલરિંગ, લાલ પીળા વાદળી ગોબલી પતંગ લઈ લો છોટુભાઈ ના. કોઈ આવી જ નહીં, જોવા દે, કોઈ આવી નહીં હો. એ પતંગ લઈ લો પતંગ, પતંગ લઈ લો પતંગ.
હું કહું ભત્રીજા, બજારમાં પાછા આપણે અઠાઈ નું લઈને આવીએ હો.
કાકા, હા, પતંગ લેવા નહીં.
અલે પતંગ ના લેવા, હજુ તો ઉતરાયણની વાર હ.
ના, પતંગ લેવા નહીં.
અલે પતંગ તો પછી લે આવું, હજુ તો ઉતરાયણ તો આબા દે. હા, ચોકમ બોલે હ?
બોલતું નહીં, પતંગ લઈ લો પતંગ.
એ પતંગ લઈ લો પતંગ, લાલ પીળા વાદળી જોબલી કેતી બધા છે.
એ તો પતંગ તો આ તો પેલું એટલે બોલી તો ખરા યાર. અરે પતંગ ના લેવો હોય, ખબર પડે છે ભાઈ.
મને લઈ આલો.
અલે પણ ચો કોઈ દેખાય તને પતંગ વાળું કે છે?
અરે દુકાન, અરે દુકાન કાકા.
ચો આ દુકાન નહીં.
પતંગ, એ પતંગ લે કાકા, તો હેડે પેલું છોકરું રિયા પતંગ લેતા જો,
હા
પતંગ લઈ આલો કાકા, પતંગ લઈ આલો.
હા,
પતંગ લેતા જો પતંગ.
અલે પતંગ નહીં લેવાના તાય તો ઉતરાયણની વાર પતંગ લઈને આવી ગયો તું.
લઈ આવો તો પતંગ લઈ આલો, હું તો લઈ
હા
એ પતંગ લઈ લો કે કાકા, લઈ જો આટલા વધ્યા લઈ જો કાકા.
ના ના ના, અત્યારે નહીં લેવાના, હું તો જઉં. અલે નહીં લેવાના લ્યા, ના લ્યા, નહીં લેવા પતંગ પતંગ કોઈ.
આ છોટુભાઈ ના પતંગ હવે ચગશી એટલે જબક આપશી.
હજુ વાર હે ઉતરાયણની, વાર હે લ્યા તું લ્યા. અલે વાર હે લ્યા.
કાકા રિહાય લીયા લો કી પર લીયા લો કી આટલા દાદા વાળા હી.
હા લે હેડ, લઈ આલું હેડ, હેડ હેડ લઈ આલું હેડ, લે આગળથી દુકાનથી લઈ આલું હેડ.
50 પતંગ લઈ આલો મને. નહીં હોય તો લઈ આલો
અલે આ તો રમણ ભમણ પતંગ છે બધા.
કાકા જબરજસ્ત ઉડે ખેંચવામાં જબર લઈ લો કાકા. આ તો છોટુ કાકાના પતંગ છે, લઈ લો કાકા.
લઈ આલો કી કાકા.
પતંગ લઈ લો, ખાલી એક વખત ચડાવજો ને એટલે ખુશ થઈ જાઓ.
ભાઈ હું જોઉં જોવા હજુ લ્યા, આ તો પતંગ તૂટી ગયા. રમણ ભમણ પતંગ નહીં લેવા. હેડ હેડ નહીં લેવા.
ના એ આ ખટખટ થાય કાકા, લઈ લો.
અરે અરે હા, મારો બેટો સફાઈ નહીં લે.
કાકા જુઓ,
આ પતંગ લીધા કે સફાયો નહીં આ.
કાકા જુઓ,
હા, પતંગ લેવાય બતાવજે લે.
જુઓ કાકા, જુઓ આમ પતંગ.
કેટલા વાળા પતંગ છે?
10 રૂપિયા એકના.
10 રૂપિયા.
તાન
10 વાળા હોય લે.
2 રૂપિયા ઓછા કરું તે.
2 રૂપિયા, 8 રૂપિયાનો પતંગ લઈ લે હેજે.
તાન કાકા લેતા તો પણ એ તો ભાવ હાલો લેતા તો કે પૂરી નહીં દે યાર, કરી આલો કે ના યાર, 5 રૂપિયા કરી આલો, પણ મને પતંગ લઈ જાવ યાર, મને હપ્પુ જ પૂરું થઈ ના હોય યાર, ચમ ના હોય?
હપુજી નહીં થઈ ના હોય. હું કહું તારે પતંગ તો લઈ લઈએ, આવીએ પરો. હું કહું અર્જુન, અરે અર્જુન લે પૈસા પૈસા આપણા પાસે નહીં, પતંગ છે ને લે. હું એમ કહું લે, હું કહું આપણા મા પા મસ્ત એક આઈડિયા બરાબર.
હા
તું એમ કર, હીરો આઈડિયા મારીએ અને આપણે બધા પતંગ ના કોઈ નહીં, પણ થોડા ઘણા આવી લઈને જતા રહી હો. હું જો હું કહું એટલું કહું તારે
એ પતંગ.
લે. હું કહું ભાઈ પતંગ તો બતાવવા છે વાહી.
હા ના
હા, જબા પતંગ ના રહ્યા ભાઈ, તારા પતંગ બે ચાલી જાય ને આપડા.
ના ચાલે.
ચમ લે, કેટલું જોશે આખું લંગર?
હા,
આખું કહું આખું લંગર લેવું કેટલા પૈસા?
અને 500 રૂપિયા તો ને એના કરતી હારે લઈ જો હારે.
500 રૂપિયા. હું કહું વાપરો તાણ.
ઓહો
હું કહું અર્જુન, જો આરે પતંગ લઈને તું દોરી રહેતા ચીડી દોરી, એટલે હું આખું લંગર લઈને આવું છું ચીડી હો. ચાલ અરે પેલો પતંગ લઈને ચાલી જાય, મારે આવું કરવાનું.
અલે
મારે લઈ જતું લેવું પછી વાળા પતંગ જ. હા, પેલો આવે આવી ના જાય.
અલે પતંગ લે. અરે પેલા કાકા પતંગ લે. એ કાકા,
અલે આ મારો બેટો આવ્યો, દોડવા દે. મારે ચીડી ચીડી પર પતંગ લઈ આવે પછી હાથ 10 હાથમાં આવી જાય.
લે કાકો 10 પતંગ ના વેટો કરી જાય, મન દોડવા દે ચેડી ચેડી. આ તો
એ લે લે, તું આજે
ચીડી ચીડી છે લે. અરે તારી મેરાજી પેલો ભત્રીજો તો ગયો. અરે ભત્રીજા જલ્દી દોડ દોડ દોડ. જોયું પતંગ આવીને મેરાજી કેવો આઈડિયા મારે કે લે આ તો મફતમાં પતંગ લીધા, કાકાનો આઈડિયા તો લે. હવે હવડા હવડા હેડવાની ચિંતા નહીં, દુકાન વાળો તો ચોઈ જોશી કઈ નથી ખબર નહીં. લે હેડ, હવે ઉતરાણ કરી દેવાની હો. ઓ લે હેડ હવે.
મારે તો ધંધો બંધ કરી દેવા ભાઈ, બધા પતંગ ચોરી લઈ જાય, મારે ધંધો બંધ કરી દેવા. હાલ ના સુવા દે, ફ્રીમાં આપી દીધા, મને ધંધો જ કરવો નહીં, કાલે પતંગ લ્યા નહીં. હું તો હેડો ખાલી.